સુરતમાં સથાણા કોમ્યુનિટી હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતાં જણાવ્યું હતું કે સી આર પાટીલ હંમેશા ઉપાડો લઈને નીકળ્યા હોય છે કે કયા ધારાસભ્યને તોડું પરંતુ હવે મારી સી આર ખુલ્લી ચેલેન્જ છે કે હવે ગુજરાતમાં એક પણ ધારાસભ્ય તોડીને બતાવો અને પછી ત્યાં ચૂંટણી કરાવો અને પછી જુઓ શું પરિણામ આવે છે આ લોકોએ ગુંડાગર્દીની તમામ હદો વટાવી દીધી હતી અને રાજનીતિને તળીએ બેસાડી દીધી ગાંધી અને સરદારે ગુજરાતનું નામ આખી દુનિયામાં રોશન કર્યું અને એ જ ગાંધી અને સરદારના ગુજરાતમાં આજે બુટલેકરોના હાથમાં સત્તા આવી ગઈ છે એ વાતનું મને ખૂબ જ દુઃખ છે ગાંધીનું ગુજરાત બુટલેકરોના હાથમાં ન હોવું જોઈએ પરંતુ કોઈ લડે કે ના લડે અને કોઈ બોલે કે ના બોલે પરંતુ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી લડશે બોલશે અને બુટલેગરોને હટાવીને જનતાનું શાસન ગુજરાતમાં સ્થાપિત કરશે હું મારા પૂરા આત્મવિશ્વાસ સાથે વાત કરી રહ્યો છું કારણ કે વિસાવદરની ચૂંટણીમાં એક બાજુ સત્તાનું બળ ભાજપની આખી સરકાર ભાજપના મંત્રીઓ ભાજપના ધારાસભ્યો ભાજપના ચેરમેનો ભાજપના બુટલેગરો ભાજપના જમીન માફિયાઓ ભાજપના ગુંડાઓ ભાજપના બળાત્કારીઓ બધા ભેગા થઈને એક તરફ હતા અને બીજી બાજુ આમ જનતાનું મનોબળ હતું અને આ બંનેમાં ભીષણ યુદ્ધ થયું અને જનતાના મનોબળની જીત થઈ એ વાતની ખુશી આજે આખા ગુજરાતમાં છે હાલ સુરતમાં ખાડી પૂર આવ્યું છે અને વિચાર કરો કે આજે ચંદ્ર ઉપર અને મંગળ પર જવાનો રસ્તો છે પરંતુ સુરતમાં પૂરના પાણી કાઢવાનો કોઈ રસ્તો નથી આજના શાસકો લાયકાત વગરના શાસકો છે અને આ લોકોને કોણે બેસાડ્યા છે તે સવાલ આપણે કરવો જોઈએ આપણી આત્માને હવે જગાડવાની જરૂર છે પણ સફળતાની ઉજવણી કરવા એકઠા થયા છે ત્યારે મારે મારી વાતની શરૂઆત નિષ્ફળતાથી કરવી સફળતામાં તો મજા છે અંગ્રેજીમાં એક કહેવત છે કે સક્સેસ હેઝ મેની ફાધર એન્ડ ઓર્ફન ગુજરાતી માં એવું છે કે સફળતાના ઘણાય બાપ છે સફળતા તો બધા એમ કે મેં આ કર્યું તું મેં આ કર્યું તું અમે અંદર ખાને ટેકા માતા અમે અંદર થી તમારી આરે જતા સફળતા તો દુનિયા આખી એમ કે કે મેં કર્યું ફેલ જાવ તો ના ફેલર હે ફેલર ઇઝ એન ઓર્ફન અનાથ છે 2022 ની વિધાનસભાની ચૂંટણીની પહેલા અમારા બધાની આમ આદમી પાર્ટીની એ મોટી મહેનત હતી બધાને એમ લાગતું તું કાય થઈ જાય અને કાય નહી થાય તો કાય નહી ગોપાલ ઇટાલિયા ને ઈશુદાન ગઢવી ને બે ચાર જણા બીજા જીતી જશે આવું લોકોના દિલની અંદર ભાવના હતી પરિણામ અલગ આવ્યું ધાર્યું પરિણામ ન આવ્યું બધો માહોલ વિખાઈ ગયો જે માણસો અંદરખાને હારેશું બહાર હારેશું છું આમ હારે છું તેમ બધું ગાયો બચાવ અને નિષ્ફળતા આવી ઈ સમયમાં કોણે આમ આદમી પાર્ટીને કોણે અમને બધાને અને કોણે આખા ગુજરાતને સંભાળીને રાખ્યું એની નોંધ લઈને આજનું સેલિબ્રેશન આજની ઉજવણી થાવી જોઈએ તેદી પાર્ટી નો ટકી હોત તે દિવસે સંયમ નો હોત ધીરજ નો હોત હાર ને પચાવી જવાનું કાળજુ નો હોત તો આજે આ ઉજવણી નો હોત અને એવા 2022 ની ચૂંટણી પતિ નામ લેવા બેસીએ તો હંમેશા જીત ટીમ ની હોય દુનિયા ની કોઈ પણ યુદ્ધ હોય કે ક્રિકેટ હોય કે ધંધો હોય કે રાજનીતિ હોય જીત હંમેશા ટીમ ની હોય ટીમ માં કરોડો માણસો હોય પણ બે હજાર બાવીસ ની ચૂંટણી નું પરિણામ આવ્યા પછી આમ આદમી પાર્ટી ને માનની શ્રી સુદાનભાઈ ગઢવી અને માનની મનોજભાઈ સોરઠિયા સંભાળવાનું કામ કર્યું એ દિવસે ઘણી નિરાશા હતી હતાશા હતી અનેક કાર્યકર્તાનું મનોબળ ડગી ગયેલું મેણા મારવાવાળા માથે ચડી બેઠા હતા હવે તમારું કાઈ નહીં હાલે પતી ગયું ના પાર્ટી કાઈ નથી હાલો ભાજપમાં ઘણા ખરા વૈયા ગયા ઘણા એ પાર્ટી બટલી નાખી ચૂંટણી એક ચૂંટણી હાર્યા ગઠ્ઠી વીડિયો કૂદી ગયા પણ દોસ્તો એ નિષ્ફળતાને પચાવી જઈને પોતાનો મજબૂત સંકલ્પ જે હતો ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો સરકાર બનાવવાનો સંકલ્પ ઉપર અડગ રહીને આમ આદમી પાર્ટીને ચલાવવાનું કામ અમારા બે અડીખમ યોદ્ધા સુદાન ગઢવી અને મનોજ સોરઠિયાએ કર્યું નિષ્ફળતા આવે ત્યારે બધા માથે ચડી જાય જેને જિંદગીમાં મત આપવાનો જે હોય એ તમને સંગઠન કેમ ચલાવવું એની સલાહ આપે આમ નહોતું કરવાનું ને આમ કરવા તો ને આને ફોન કરવાની જરૂર હતી ને આ બસ ની ઓલી બસ લાવવાની જરૂર હતી અહીંયા તમે નો મળ્યા એટલે આમ થયો આ ભાઈને મળ્યા નહીં એટલે આમ થયું આ કાપલીમાં આનો ફોટો નહોતો એટલે હારી ગયા નિષ્ફળતા આવે ને તો સલાહનો થપ્પો લાગી જાય ખટાડા માટે સલાહ લાવવા માટે સફળતા આવો તો એ માણસ એમ કે બાકી આને બહુ આ બહુ બુદ્ધિશાળી માણસ છે હવે મને ખબર છે કે એક સમય એવો કે ક્યાંક કોઈ સામાજિક કાર્યક્રમમાં જાવી તુલસીભાઈ જેવો એન્કર બેઠો હોય એક તો અમને પરાયે ના હોય કેમ કે અમે તો આમ આદમી પાર્ટીના માણસ અમારે તો પાર્ટી અસ્પૃશ્ય પાર્ટી કણાય ભાજપનો નેતા મોટો નેતા ભાજપનો નેતા હોય એક સમાજનો નેતા ભાજપનો નેતા હોય એક ક્રાંતિકારી આપણે તો કે બાજીમોળા અને એટલે પરણે પરણે માંડ માંડ નોતરવા પડ્યા હોય એટલે નોતરવા હોય જેવા કાર્યક્રમમાં જારે એટલે એન્કરને સૂચના હોય

અમે જોયો છે એનું દુખ નથી લગાડ્યું ક્યારે કે ભગવાન સમય મુજબ હાલવાનું છે આપણો સમય નથી આપણો સમય નથી તો એમ કરે આમ બોલ છે અને સમય બદલાય તો ડાયરામાં ગોપાલભાઈ નામ હાલવાનું છે પણ એ સમય ક્યારે બદલાય એ સમય ઘરે બેઠા બેઠા નહીં બદલાય એ સમય માત્ર મહેનત થી નહીં બદલાય એ સમય જે લોકો કાગળ ઓગણીસ તારીખે સવારના અગિયાર વાગ્યા સુધી ગાયું દેતા હતા એને બાર વાગ્યા થી દેખાડો ચાલુ કર્યો અમને તો ખબર જ હતી આ કઈ કરે એમ છે

આમ આદમી પાર્ટીના સમર્થકોને બે હાથ જોડી વિનંતી કરું છું કે આ હારો સમય છે ને પણ એને વિનમ્રતાથી જીરવી જવાનો છે અભિમાન નથી કરવાનો મારી બધા આમ આદમી પાર્ટીના સમર્થકો કાર્યકર્તાને વિનંતી છે કે આપડા ઝાડ ઉપર ફળ આવ્યા છે હવે આપણે નમવાનું છે હવે આપણે ઝૂકી જવાનું છે હવે ટાઈટ રહેવાનો ટાઈમ નથી ઈશ્વરે વિસા વિસાવદર વેસાણની જનતાએ ને ગુજરાતે આપણને આશીર્વાદ આપ્યા હવે આપણે વિનમ્ર બનવાનો સમય માં પૂરું દોસ્તો દોસ્તો પાટીલે ઉપાડો લીધો અહીંથી ધારાસભ્ય તોડું અહીંથી તોડું ના તોડું ઓલાર લઈ લે આને લઈ લે આને લઈ લઉં ગોપાલ ઇટાલિયા સુરત ની બજાર ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલ સીઆર પાટીલ દમ હોય તો હવે પછી ગુજરાત તો એક કઈ ધારાસભ્ય ખાલી કરી બતાવે હું જોઉં છું કોણ છે હવે કરાવે પેટા ની સીટ ઉપર સીઆર પાટીલ હામે મોર મોર મારી

હાથ ઉપર હાથ રાખીને નિરાશ થઈને બેસી રહેવાવાળા માણસો નથી અમે સંકલ્પ કર્યો કે કોઈ બોલે કે કોઈ ન બોલે કોઈ લડે કે કોઈ ન લડે કોઈને ફરક પડે કે ન પડે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી ઈ લડશે બોલશે અવાજ ઉઠાવશે ને પૂટલે ઘરણ હટાવી જનતાનું શાસન લાવતો અને આઝાદીની લડાઈમાંથી આપણે શું શીખ્યા કે એક ગાંધી બાપુ એક સરદાર પટેલ એને એવો સંકલ્પ લીધો કે હું આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ કરાવીશ ગાંધીજી પાસે હું હતો પૂરા લુગડાઈ નોતા પહેરવા માટે બીજું તો હું હોય સરદાર પટેલ પાસે શું હતું કોઈ વસ્તુ નહીં એક મક્તમ મનોબળ અંગ્રેજો પાસે પોલીસ અંગ્રેજો પાસે તોપ અંગ્રેજો પાસે બંદૂક અંગ્રેજો પાસે પૈસા અંગ્રેજો પાસે ગુંડા અંગ્રેજો પાસે તમામ સત્તા અને એક બાજુ ગાંધી અને સરદાર સત્તાનું બળ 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 મોટું મોટું નથી નથી પોલીસનું કે હવે પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ કાર્યકર્તા એ જનસેવા કરવાની છે માત્ર ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યો હોત તો ગોપાલ એકલો નાચતો હોત

હાજે 7 વાગ્યા સુધી નાચવા ગાવાનું બધું પતી જાય બીજે દિવસે સવારે 10 વાગ્યા થી રાબેતા મુજબ બધું હોય બીજા દિવસ થી ઉજવણી લગભગ કોઈ ટુકડીમાં ન હોય આ ગુજરાતના ઇતિહાસની મે મારી જિંદગીમાં જોયેલી પહેલી ટુકડી છે કે એક અઠવાડિયું થવાયું ઉતર કોટો ઉતરતો નથી આ ગુજરાત હિલોએ ચડ્યું હજુ માણાનો હર ખમાતો નથી અને હજુ તો વિધાનસભા ગયો નથી કે એક અઠવાડિયા થી હરખ એક એક માણસ ચહેરા ઉપર સ્માઈલ છે આંખોમાં ચમક છે એ હું કામ છે ગોપાલ ઇટાલિયા જીત્યો એટલે નહીં પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાહે મારું સપનું નહીં જીવે ક્યારે આ જાશે ક્યારે થાશે હજારો માણસ અંદરથી હરેરી ગયા હતા હજારો માણસને એક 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 પ્રકાર આમ થડકો લાગી ગયેલો ઘણું નહીં થાય કાય માણસ કંટાળીને ઘરે રહી ગયેલો અને એમાં વિસાવદર વાળા આમ આદમી પાર્ટીના ના ખોડે એ કોડી ને એક જોત ઝળગીને એ વાતનો રાજીપો બધાને કહેરા પડ્યો અને હજી તો એક કોડી ઉળગાયો એક નાનો ટમટમિયો દીવો વિસાવદર વાળા એ કર્યો પણ ઈ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે દોસ્તો કેટલાય વર્ષોથી આપણે વાત જોતા હતા કે ક્યારે થાશે કેમ થાશે કોણ કરશે ગુજરાતની જનતાએ ઘણા એકત્ર આપ્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા હતા ખાલી ભાજપથી નોતા થાક્યા સામે જેમાં જેમ આખતરા કરતા ને એનામાંય થાક્યા હતા ભાજપને તો ગુજરાત ભરાવા માંગતું હતું અનેક એવા નેતાઓ આમ તાકાત થી આમ કરીને ઉભા રહ્યા ગામને એમ જો આ હશે જેવો દાવ લગાવ્યો તો ઘણો પાણીમાં કેટલાય એવા પાણી બેહી ગયા જે ગુજરાતની જનતાને આમાં આમલી બતાવતા હતા ક્રાંતિ કરી નાખું ભગતસિંહનો ચેલો છું ને ચેલી છું ને આવું કરતા હતા કયા ગોડાઉન માં ભાજપ કે પૂજા કોઈ ખબર નથી લોકો ભાજપ કે તો થાક્યા હતા આવા કદાઓથી પણ થાકી ગયા હતા બે બાજુનો થાક હતો અને આ થાક ઉજરો ને એની ખુશી આખા ગુજરાતમાં છે હવે થાક ઉતરો